કૃષ્ણ કનૈયા
લાલ કી જય, કામેશ્વર મહાદેવની જય.
ઓ રાધાજીના સામળિયા, તારી મૂર્તિ મનોહર લાગે છે.
ઓ રાધાજીના સામળિયા, તારી મૂર્તિ મનોહર લાગે છે.
તે તો ઓઢી કાળી કામળિયા, તારી મૂર્તિ મનોહર લાગે છે.
તે તો ઓઢી કાળી કામળિયા, તારી મૂર્તિ મનોહર લાગે છે.
તારી મૂર્તિ જોતા આંખ ઠરી, મારું મનડું લીધું આજ હરી.
તારી
મૂર્તિ જોતા આંખ ઠરી, મારું મનડું લીધું
આજ હરી.
નથી દુનિયાની દરકાર જરી, તારી મૂર્તિ મનોહર લાગે છે. નથી દુનિયાની દરકાર જરી, તારી
મૂર્તિ મનોહર લાગે છે.
ઓ રાધાજીના સામળિયા, તારી મૂર્તિ મનોહર લાગે છે.
ઓ રાધાજીના સામળિયા, તારી મૂર્તિ મનોહર લાગે છે.
તારું મુખડું કામણગારું હરી, હું તો જોઉં તમને ફરી રે ફરી. તારું મુખડું કામણગારું હરી, હું તો જોઉં તમને ફરી રે ફરી. મારા મનમાં તું તો ગયો રે વસી, તારી મૂર્તિ મનોહર લાગે છે.
મારા
મનમાં તું તો ગયો રે વસી, તારી
મૂર્તિ મનોહર લાગે છે.
ઓ રાધાજીના સામળિયા, તારી મૂર્તિ મનોહર લાગે છે.
ઓ રાધાજીના સામળિયા, તારી મૂર્તિ મનોહર લાગે છે.
તારા ભક્તો વિનવે આજ હરી, હું તો થાકી જગમાં ફરી રે ફરી.
તારા
ભક્તો વિનવે આજ હરી.
હું તો થાકી જગ ફરી રે મને લાગ્યો તારો રંગ હરી, તારી મૂર્તિ મનોહર લાગે છે.
ફરી.
મને લાગ્યો તારો
રંગ હરી, તારી મૂર્તિ મનોહર લાગે છે.
ઓ રાધાજીના સામળિયા, તારી મૂર્તિ મનોહર લાગે છે.
ઓ રાધાજીના સામળિયા, તારી મૂર્તિ મનોહર લાગે છે.
તે તો ઓઢી કાળી કામળિયા, તારી મૂર્તિ મનોહર લાગે છે.
મેં તો ઓઢી કાળી કામળિયા, તારી મૂર્તિ મનોહર લાગે છે.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, Kameshwar મહાદેવની
જય.